વડોદરા શહેરમાં દેશી વિદેશી દારૂના ધંધાઓ ચાલતા હોય તેના ખુલ્લો પડકાર કે વિદેશી દારૂની બોટલો ખાલી લટકાવીને કમિશનર સાહેબને ને સાથે જોઈન્ટ કમિશનરને ઓફિસે પહોંચ્યો રજૂઆત કરવા માટે સામાન્ય નાગરિક. તો હવે તો વડોદરા શહેરમાં વિદેશી દારૂ વેચાય છે તેવા દ્રશ્ય દેખાઈ રહ્યા છે. ખાલી બોટલો આટલી માત્રામાં મળતી હોય તો વડોદરા શહેરમાં કોના ઇશારે વિદેશી દારૂ વેચાય છે, તે પણ દેશી દારૂ અને સાથે હવે તો ઉચ્ચ અધિકારી તેવું પણ નહીં કહી શકતા કે વડોદરા શહેરમાં વિદેશી દારૂ નથી વેચાઈ રહ્યો. જેથી સામાન્ય માણસ આજે ગળામાં ખાલી બોટલો લટકાવીને કમિશનર ઓફિસ પહોંચ્યો. તો હવે તે જોવાનું રહ્યું કે વડોદરા શહેરમાં જે વિદેશી દારૂની પોલીસ સ્ટેશનમાંથી વેચવા માટેની છૂટ આપવામાં આવે છે તે કોના ઇશારે, તેવી વડોદરા શહેરની જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે. તો શું આજે વહીવટદાર તરીકે ઓળખાતા હોય તેમની રહેમ હોય તેવું દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. પોલીસ શું આ વહીવટદારો પર કયા પગલાં ભરશે તે જોવાનું રહ્યું. જીતેન્દ્ર પરમાર નામનો યુવક પોલીસ કમિશનર ઓફિસે રજૂઆત કરવા દારૂની બોટલો ગળામાં લટકાવી પહોંચ્યો. તેમાં વડોદરા શહેરમાં ઘણી બધી જગાઓ પર ડીસીબી, પીસીબી દ્વારા અને સ્થાનિક પોલીસ સ્ટેશનના દ્વારા કેસ બનાવવામાં આવ્યા તો પણ વડોદરા શહેરની જનતામાં મોટો પ્રશ્ન કે નાના મોટા કેસ બનાવીને પોલીસ કંઈ ના કંઈ નાના મોટા કેસ બતાવીને પોતાની છબીને બચાવી રહી છે. સાથે જ્યાં આગળ મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાય તેવો હોય તેની જગા પર એકથી બે પેટીનો વધુમાં વધુ 15થી 20 પેટીનો માલ બતાવીને ફરિયાદો દાખલ કરી રહી છે. તેમાં પણ વડોદરાની જનતામાં બીજો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે કે પાછલા 12 મહિનામાં તેમના અંડરમાં કામ કરતા હોય તેવા પર તો તેમની રહેમ નજર રાખેલ હોય તેવી ચર્ચાએ જોર પકડ્યો છે. તેમને વહીવટો ના આપ્યા હોય ત્યારે જ રેડ કરવામાં આવી રહી છે તેવી પણ ચર્ચા ચાલી રહી છે. વડોદરા શહેરની જનતામાં વર્ષના દિવાળીના ટાણે પોલીસની સિંગમગીરી બજારમાં બતાવવામાં આવી રહી છે, પણ હજુ પણ વડોદરા શહેરમાં વિદેશી દારૂ મળી રહ્યો છે તો પડદા પાછળ જાદુગર જૂના બેઠેલા તેમના નામો ના આવે તેના માટે વિદેશી દારૂના નાના મોટા સ્ટેન્ડનો ચલાવતા હોય તેમના પર પીસીબી, ડીસીબી દ્વારા રેડ પાડવામાં આવી રહી છે. સાથે મોટો પ્રશ્ન કે મોટી બ્રાન્ચોમાં વહીવટીના લીધે આ રેડો પાડવામાં આવી રહી છે તેવા પણ વડોદરા શહેરની જનતામાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે વહીવટમાં ના સંકળાયેલા હોય તેવા લોકો કામગીરી કરવા માટે તટસ્થ બન્યા છે તેવા લોકોને તેમની કામગીરીની માટે વડોદરા શહેરની જનતા.